તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર હતી કે કીર્તિ પટેલને ખજૂરભાઈનો જોરદાર વિવાદ થયો હતો દોસ્તો. એમાંથી ને હાલ એમ કહેવાય છે કે ખજૂરભાઈના સપોર્ટમાં લાલભાઈ આહિર આવ્યા છે અને કીર્તિ પટેલના ખુલ્લે આમ ગોબા ઉપાડી લીધા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ખજૂરભાઈ વિશે કીર્તિ પટેલ અવારનવાર વસ્તુઓનો ખુલાસો પણ કર્યો હતો અને કીર્તિ પટેલ એવું પણ બોલતી હતી કે ગરીબ લોકોના બધાના પૈસા પડાવી પડાવીને ખજૂર એમ કહેવાય છે કે મકાનો બનાવે છે અને 5-5 2-2 લાખમાં મકાનો ઊભા પણ કરી દે છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. અને ખજૂરભાઈના સપોર્ટમાં લાલભાઈ આહિર આવ્યા છે અને લાલભાઈ આહિર આવતા જ તે કીર્તિ પટેલના ગોબા પણ ઉપાડી લીધા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ખજૂરભાઈના સપોર્ટમાં આવવું જરૂરી છે, કારણ કે એ ભગવાન છે અને ગરીબ લોકોનું ઘણું બધું કામ પણ કરે છે અને 300 ઉપરના ગરીબ લોકોના મકાનો પણ ખજૂરભાઈએ બનાવ્યા છે દોસ્તો. તો હાલ કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરે છે અને એમ કહેવાય છે કે લાલભાઈ આહિરની આવતા જ એન્ટ્રી થતાં જ તે એમ કહેવાય છે કે કીર્તિ પટેલના ગોબા પણ ઉપાડી લીધા છે દોસ્તો. અને આમ સામે લાઈવમાં આવીને સામે સામે જવાબો પણ આપી રહ્યા છે દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. કીર્તિ પટેલને સપોર્ટ કરતા તો કીર્તિ પટેલનું નામ લખજો અને ખજૂરભાઈને સપોર્ટ કરતા તો ખજૂરભાઈનું નામ લખજો દોસ્તો. દોસ્તો, કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરતી હતી અને કીર્તિ પટેલને જવાબ દેવા માટે લાલભાઈ આહિર પણ આવ્યા છે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ખજૂરભાઈ છે ભગવાન છે અને ભગવાન જેવું એ કામ કરે છે. ગરીબ લોકો જ્યારે યાદ કરે છે ત્યારે આવીને ઊભા રહેતા હોય છે અને ગરીબો લોકોનું બધી સુખ દુઃખમાં પણ ભાગ લેતા હોય છે દોસ્તો. તો ખજૂરભાઈ માટે એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર જાજો દોસ્તો. તો તમને ખબર હતી કે અત્યારે ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો પણ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવીએ દોસ્તો. આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.